યુવાન પર હુમલો કરી રોકડ રકમ તથા બે મોબાઈલની લૂંટ ચલાવી. ત્રણ શખ્સોએ ઘરમાં તોડફોડ કરી આસપાસના વિસ્તારમાં ભય સાથે દહેશતનો માહોલ ઊભો કર્યો. ભાવનગર, તારીખ 2 ઓક્ટોબર. ભાવનગર શહેરના આનંદનગર વિસ્તારમાં ત્રણ શખ્સોએ એક યુવાનના ઘરમાં ઘૂસી હથિયારો વડે હુમલો કરી ઘરમાંથી રોકડ રકમ તથા મોબાઈલની લૂંટ ચલાવી ફરાર થઈ જતા ઇજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. આનંદનગરમાં આવેલ રામવાડી નજીક રહેતા ભગીરથ માનસિંહભાઈ સોલંકીને એક વર્ષ પહેલા સંદીપ સોલંકી, મનીષ સોલંકી સાથે છોકરીની બાબતને લઈને માથાકૂટ થઈ હતી. આ વાતની દાદ રાખીને બંને ભાઈઓ તથા એક અજાણ્યા શખ્સે મળીને ત્રણ વ્યક્તિઓ ભગીરથના ઘરે આવ્યા હતા અને તેના પર લાકડી, છરી અને ધોકા વડે હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી ઘરમાં રહેલ કબાટમાંથી 1 લાખથી વધુની રોકડ રકમ, બે મોબાઈલ સહિતની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. જ્યારે ઈજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. આ અંગે યુવાનના પિતા દ્વારા હુમલાખોરો વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા તજવીજ હાથ ધરી.
તમારું નામ?
શાહ ખુશબુબેન નૈનેશભાઈ.
કઈ જગ્યાએ શું બનાવ?
મારા મારીનો બનાવ થયો છે આનંદનગર 50 વાળા રામવાડી પાસે.
શું કારણે?
જૂની અદાવત.
કોને મારો?
મારા ભાઈને, ભગીરથભાઈ સોલંકી.
જૂની અદાવત કેને?
જે વ્યક્તિ મારી ગયા છે ને એની ઘરવાળીએ વિડીયો કોલ કર્યો હતો અને એ રીતે મારા ભાઈના ફોનમાં ફોન આવ્યો હતો. મારા ભાઈએ વાત કરી હતી, તે એમ કે છે ચાલુ છો એવી રીતે. ધોકા હતા, ડાંગ હતી ને છરીયું હતી.
પછી કાંઈ ઘરમાં તોડફોડ કરી?
હા, પંખો ને એ બધું તોડી નાખ્યું છે ને કબાટ બબાટ બધું ખોલીને બે ફોન લઈ ગયા છે. હજી એમાં કાલે લીધો તો એ ફોન લઈ ગયા છે બે બે.
કેટલા રકમની?
અંદાજે લાખ 1.5 લાખ હતા. ખીચામાં એના પૈસા હતા એ લઈ ગયા. ખીચામાં કેટલા હતા એ નથી ખબર.
ટોટલ રોકડ રકમ ને મોબાઈલ કેટલા?
મોબાઈલ બે ને રોકડ રકમ 1-1.5 લાખ જેવું હશે.
માનસિંહભાઈ સોલંકી ભૂપતભાઈ.
કઈ જગ્યાએ?
પચાવારિયામાં રામવાડીની પાસે. મારા છોકરાને છરીઓ મારી દીધી અને ડાંગો મારીને અને મારીને નાસી છૂટ્યા અને છોકરો સૂતો હતો.
ક્યાં?
હમ?
ક્યાં?
તો ઘરમાં પલંગમાં. પછી મારીને બહાર બધા ભાગી ગયા. ફોન ને પૈસા ને ઓલું શું કહેવાય આપણું કબાટ ખોલી અને અંદરથી રૂપિયા કાઢ્યા અને 1.5 લાખ રૂપિયાની રકમ મારા છોકરા આગળથી અને મારી મારી લોહી લવાણ કર્યો. ઘરમાં પણ આટલું બધું લોહી પડ્યું છે. પછી હું ત્રણ જણા હતા.
જણા? શું નામ?
સંદીપ સોલંકી, મનીષ સોલંકી, ત્રીજો ભાઈ મોઢે બાંધેલું હતું.
માથાકૂટનું કારણ?
આ પહેલાની બબાલ હતી આ છોકરો બાઈ બાબતમાં. વિડીયો કોલિંગ કર્યો હતો એ છોકરીએ અને અમે અહીંયા તળાવમાં અમે કેસ સમાધાન એક વર્ષ પહેલા કરી નાખ્યું હતું અને ઘોઘા ગેટ.
પછી પાછો
પછી પાછો આ ભાઈ ઊભો થયો અને અંદર મારી ગયો છોકરાને અને ગંભીર ગંભીર હાલતમાં છોકરો છે, પડ્યો છે અત્યારે. અને અમે તાત્કાલિક 108ને બોલાવી અને અહીંયા લાવ્યા છીએ અને આ લોકો ફરાર થઈ ગયા છે અને અમારે કેસ આની ઉપર કરવાનો છે.